રાજકોટ જીયાણા ગામના વિપુલભાઈ ગાંગાણી એ વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ.
છે.
મારા ભાઈએ દવા પીધી આજે હમ, વ્યાજ ઉઠાના ત્રાસથી.
હમ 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 કયા ગામથી આવો તમે?
જીયાણા ગામ.
શું નામ તમારા ભાઈનું?
વિપુલભાઈ બાબુભાઈ ગાંગાણી.
શું મેટર હતી આખી?
એને ત્રીસ હજાર રૂપિયા વ્યાજમાં લીધા હતા અને એને બે લાખ ઓલરેડી ભરી દીધા અને આજે બાર લાખ માગે.
હમ હમ. શું નામ છે એ ભાઈનું, વ્યાજ લીધો એ ભાઈનું?
ભરતભાઈ વીર ભરતભાઈ મોહનભાઈ સરસિયા.
કયા ગામના રહેવાસી?
ગામ જીયાણાનો રહેવાસી. અમે અમે એના પૈસા ભરી દેવા તૈયાર જ હતા, ભલે વધારાના, પણ અમારા બાપ દાદાની જૂની શરતની જમીન છે.
અચ્છા, બીજું?
એ જમીનનો રસ્તો અત્યારે ખરાબો બંધ કરી દીધો છે, નવઘણ નવઘણ કરીને છે અને એને માર્ગના દસ લાખ રૂપિયા માગે છે.
અચ્છા, બીજું કાંઈ તમને આમાં તમારા ભાઈએ કાંઈ જાણ કરી હોય એવું કાંઈ?
ના, એવું કાંઈ જાણ નથી કરી, પણ મને એટલું કીધું કે હું દવા પીઉં છું વ્યાજ વટાના ત્રાસથી ને મારે જમીન વેચવી એ વેચાવા નથી દેતા.
કેટલા વાગે બનાવ બન્યો?
આ બપોરે એક દોઢ વાગ્યાના આસપાસ પીનો છે.
બરોબર, ભલે, કાંઈ વાંધો.